લોકોને કહેવાનું તો એ તો એગ્રી જ હતા. હાલો.
હા, મનસુખભાઈ બોલો.
હા.
હા, કારલાથી બોલો.
ક્યાંથી?
કારેલાથી.
કારેલા?
કારેલા ભાભર તાલુકામાં આવ્યો.
કારલા.
હવે બપોરે ફોન તમારો ફોટો મેલ્યો હતો મારો.
હા.
હા, એક હવે કહણસિંહ રાઠોડ બોલું છું.
હે?
કહણસિંહ બોલું છું, કહણસિંહ રાઠોડ.
કહણસિંહ રાઠોડ.
ઓય, ભાભર પાન કારેલા છે, વાવ તાલુકામાં વાવે કે છે ને ભાભર તાલુકો કે છે કોણ.
હા, બોલો ને.
હવે મારી બીબલીને મારું ચાર ભણે એની માસે.
હે?
મારી બીબલી ચાર ભણે એની માસે, બરોબર.
ચાર.
અને એને મારો શું તકલીફ છે, એટલે એમને ફોફાડા મારી મારી કરે છે, એમ હાફ ફોફાડા મારે ને એમ 2 વર્ષથી એમને એમ કરે છે.
ધૂણે છે?
હા.
કેમ કરતા ધૂણે?
બેબલીને.
હા.
હા, મારી બેબલીને.
હા, ધૂણે છે.
હોય, એક અને શું ઓલો હાફ ફોફાડા મારે ને એમને એમ મોઢામાં થાય છે.
હા.
હવે મારે 2 વર્ષથી એમને એમ થાય છે, મટતો નથી. 10 ભુવા બદલાયા, દવાખાનું કર્યું,
જે ઘટના હોય.
પણ કોઈમાં આપણો ફેર નથી પડતો.
દવાખાને બતાવો, દવાખાને.
હા, હોય, પાટણ દવાખાને આખો રિપોર્ટ કઢાયો, બધું મગજનું આખું બધું સીટી સ્કેન કરાયો. મને મારો શું એને કોઈ ઓલું એકદમ હાફ ફોફાડા મારે ને એમ થા થા કરે આખો દાડો.
માનસિક બીમારી?
હા. હે?
માનસિક બીમારી નથી લાગતી ને?
ના ના, બધે સાહેબ બધું તપાસ કરાયો, આખો રિપોર્ટ કઢાયા બધે, મહેસાણા ને પાલનપુર ને ડીસા બધે કોને પાટણ ને નોર્મલ આવે છે. અને ભુવા લગભગ ગણો ને 10 બદલાયા છે.
હા.
હવે સાહેબ શું કરવું કોઈ એને એના પેલે
ફોફાડા મારીને ઘરે હું?
હા, બસ એમને પછી મગજમાં ઢઈસ ઢઈસ કે થાય છે એમ કરે છે. બેબલીને આલું?
હા, આપો ને.
લે ઇલાસ ઇલાસ આવ્યા છે સાહેબ. સુખ શાંતિ? હાલો.
હા.
હા, સુખ શાંતિ?
સુખ શાંતિ, સુખ શાંતિ.
હા હા, તમારા વિડીયો 100 મહિને એક ધારે જોઉં છું.
હા.
લ્યો, આ લો, આ બેબલી ના જો ફોફાડા મારે.
હલો.
હા, બોલો.
હા.
હા.
એટલે આ શ્વાસ લેવામાં તકલીફ થાય છે, શું થાય છે?
ના, શ્વાસ લેવામાં કોઈ ભુવાજી તકલીફ નહીં થતી.
તો આ જે સડસડાટી બોલે એ કા નળી દબાતી હોય કે એવું કઈક થતું હોય તો આમ થાય.
ના, એવું કઈ નહીં થતું. અને પેલું તો કમ્પ્લીટ હતું, હમણાં જ એમ થાય છે. મા બસ આખો દાડો હાથ ફૂંફાળા મારે ને એમ થા થા કરે, મગજમાં બંદૂકના ભડાકા થાય એમ થાય, નાવા ના દે, કોઈ આમ કોઈ હુજે નહીં, કોઈ ગમે નહીં.
એમને આમ મગજમાં વિચારવાયા જેવું ને એવું થાય?
ના, એવું કશું થતું નહીં. તમે જુઓ તો મોટા મોટા તો મારે માથામાં બાલ હતા, એ કપાયા પરા દુઃખમાં દુઃખમાં તો.
હા
અને આ બસ હાફ ફૂંફાળા મારે ને એમ થા થા કરે. પેલા સ્ટાર્ટિંગ થયું ને દુઃખ,
હા
તાણે થોડો થોડો કોન દુસ્યો પેલો,
હા
પછી નસું તણાવા માંડી માથામાં, ને પછી આ ફૂંફાડા થવા માંડ્યા, એટલે આ 2 વર્ષથી તકલીફ થાય છે.
હા, બરાબર. એમને આમ
હમણાં જ એમ થાય છે, પેલું તો કશું ના થતું.
એમને આમ રાત્રે હુઈ જાવ તો સપના આવે એવું થાય?
ના, હાફ સપનામાં આવે એકલા રૂજ્યા.
શું આવે?
હાફ સપનામાં આવે, હાફ.
હા હા,
હા,
બરાબર. બીજું એ સિવાય શું શું થાય છે?
આ પોણી શરીખે અડે ને,
હે?
પોણી શરીખે અડે ને, પોણી,
હા, પાણી પાણી, હા
આ પાણી અડે ને શરીખે તો ના ગમે, નાવા ના દે, પછી શરીર બળી જાય,
હા.
શરીર બળી જાય ને ફૂંફાળા મારું એટલે મગજમાં બંદૂકના ભડાકા થાય ને એમ થાય.
હમ
આ કપડાં પહેરેલ છે ને એ કાઢીને નાખી દઉં એમ થાય.
હમ બરાબર. ઓકે, કાંઈ વાંધો નહીં. એ છે ને તમારા પપ્પાને આપો છો.
હા, 2 વર્ષથી તકલીફ થાય, ન તો કમ્પ્લીટ હતો. લગ્ન કર્યા એમ તો 3-4 ભણિયામાંથી
હા,
હમણાં જ એમ થવા માંડ્યો, 2 વર્ષથી જ તકલીફ છે. જોવરાવે પણ ભુવા કે દેવ દુઃખનું બંધાય છે પણ મટતું નહીં, અને દવાખાને જન તો રિપોર્ટમાં કોઈ આવતું નહીં.
એ છે ને આ મગજની બીમારી હોય ને મગજ.
હા, ના ના, મગજની બીમારી નહીં કોઈ, અસલ આમ વકીલ જેવી હતી, અત્યારે હાવ ગોડાગોળ થઈ ગઈ છું.
હા, એમાં હા, એ એમ જ હોય, એને માનસિક અસ્થિરતા કહેવાય. તમને એનો ખ્યાલ હોય એટલે એને ન્યુરોના સર્જનને બતાવો તો થાય. આપો એમને ફોન આપો.
હા સાહેબ.
હા ભાઈ, આને છે ને તમે મગજના ડોક્ટરને બતાવજો, મગજના ડોક્ટરને.
હા હા
હા, કેમ કે એને છે ને આ જે સપનામાં નાગ આવે, પાણી અડે, એવું બધું જે એના જે લક્ષણો છે ને, હા, એ અસ્થિર મગજતાના છે.
હા હા મગજનું તો ડોક્ટરને કાંતિભાઈને બતાવ્યું પાટણ.
હા હા, એ બતાવ્યું, પણ એમાં શું છે કે મગજની જે કાંઈ પીડા હોય ને એ જ્યાં લગન મેળ ન આવે ત્યાં લગન આવું થયા જ કરે. કેમ કે એને છે ને શ્વાસની નળી કદાચ દબાતી હોય.
હા, પણ એ કહેતા નથી. અને સિટી કેન્ટ કરાયો અને એમ તો અમુક ટાઈમે ભૂવા બાધા હાલે ને તો ઊભો રહે પાછું.
એમાં એવું છે કે આ મગજની જે અસ્થિરતા છે ને એમાં એમ જ થાય.
હા હા.
હા, ક્યારેક મેળ આવી જાય એટલે પાછું રેડી રાગે ચડી જાય, પાછું મેળેથી છટકી જાય એટલે પછી પાછું એવું થવા માંડે એને જ.
પછી પછી હા હા હા
હા, એટલે એમાં ભુવાની બાધા કીધે ન થાય, કેમ કે એની અંદર કેવું હોય કે મગજ શાંત પડી જાય અને પાછું કમ્પ્લીટ થઈ જાય તો હાલવા માંડે.
હા હા હા, સાચી વાત છે.
હા, આ બધું એમ હોય એટલે એને મગજની અંદર પાછું.
પછી આ બળોધન ગોગા એ જોરાયું.
હા
અમારે બળોધન જોડે ગોગા છે ને, આ એ જોરાયું, પણ એ કોઈ ભૂવો કોઈ કહેતો નથી.
હા હા હા.
મૂળ થોડા ઘણા સાહેબ મૂકો ને કે થોડીક મહારાજની તકલીફ છે એવું લાગે મને.
હે
આ ગોગ મહારાજનું હોય ને એવું લાગે છે એમ.
ના બાપા ના, એમાં ગોગા ભોગા કઈ ન હોય, મગજની તકલીફ હોય.
એમ.
હા, દેવ ગતિથી કઈ એવું હોય જ નહીં, એ બધી ખોટી મેટર છે.
હા, સાચી વાત છે.
હવે આવા ફોફાડા મારવા દુઃખ દેવા એવો ગોગો ને માતાજી ને એવી ક્યાં નવર્યું છે તમે દુઃખ દેવા ઈવડાઈ આ હેરાન કરે.
તમારા વાત વાત સાચી છે.
એવો ભગવાન કયો તમને તકલીફ આપે.
અમે
આ શરીર છે એની અંદર આવા રોગ, મગજની બીમારી, થાઇરોઇડ, ડાયાબિટીસ, કિડનીના એ બધા રોગ ઉત્પન્ન થાય એ કોઈ ભગવાન કે માતાજી કીધે ન થાય.
હમ હા, સાચી વાત, સાચી વાત. ખરું ખરું, સાચી વાત, સાચી વાત. અમે તો આ
કિડનીમાં ચાંદા પડે કઈ દેવના દાણા જોઈએ કિડનીમાં મટે નહીં, કિડનીમાં પથરી થાય કોઈ દાણા જોઈએ મટે નહીં, ગોગા કીધે ન મટે, ગોગી કીધે ન મટે.
ના, વાત સાચી છે.
હા, એટલે એ બધું ગોગા ગોગી એ બધું છે ને ભાઈ, એ આપણું ઊભું કરેલું છે.
સાચી વાત. તો
આ શરીરની અંદર જે દુઃખ આવે એ ભોગવવું પડે.
તમારા 100 મહિનાથી. હા હા, વાત સાચી છે.
હા, એમાં કાંઈ ન હોય. હવે એ જે ફૂફાડા મારે છે એ એને તકલીફ છે.
હા હમ હા, હું તો તમારા 100 મહિનાથી વીડી એક ધારે જોઉં છું.
હા, કદાચ આ જે એ ફૂફાડા મારે ને એને કદાચ ગળાની અંદર ગલેસા પણ હોય.
હા, સાચી વાત, ખરો ખરો.
આ ગળા અંદર મસા હોય ને મસા,
મેં હા
તોય ફૂફાડા મારે.
એમ.
હા, ગળાની અંદર મસા હોય તો હું શ્વાસ લેવામાં તકલીફ થાય.
હા હા, તો ફેર લઈ જાવ, બીજું શું, પાટણ.
હા, એટલે એને છે ને ગળાના ડોક્ટરને બતાવો. એટલે પેલા ગળું ચેક કરાવી લ્યો, પછી મગજ ચેક કરાવી લ્યો, એક પછી એક લાઈન ક્લિયર કરો ને એટલે મેળ આવી જાય.
હા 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 હા, સારું તો એમ કરો તાને, બીજું શું હવે.
બરોબર?
હા, ભલે ભલે.
હા, પણ એમાં માતાજીની કે પિતાજીનું કોઈ પ્રોબ્લેમ આમાં નથી.
નથી.
કેમ કે કોઈ ભગવાન આ દુનિયાનો એવો ભગવાન કયો કે તમને દુઃખ દેવા હાટુ થઈ ઈવડાઈ જન્મ લે?
હા, બરોબર બરોબર, સાચી વાત. તોય થોડા ઘણું જો તમે જો ભુવાનું કામ કરતા હોય તો જોજો.
ના, હું ભૂવો, મોટા મોટો ભૂવો હું છું, ભારત દેશનો ભૂવો છું.
સાચી વાત.
દેશ વિદેશમાં મારી માનતાઓ રાખે
હા, હાચી વાત. હું ઠેઠ
અને બધેના રોગ મટી જાય.
12 વાગે તો તમારા વિડીયો જોઉં છું રાતના,
હા,
દશામાના વાજવાળા.
બધા છે ને કોઈ દેવી દેવસ્થાન પીર પેગમ્બર કોઈનાથી આ દુઃખ ઉત્પન્ન થાય અને ઈવડા ઈ દુઃખ દે એવું તો ઈ તમારી દીકરીને મટી જાય, ઈ દુઃખ મને મોકલી દો, હું મટું ફૂફાડા મારવા.
હા હા,
બીજું
વાત સાચી. હા, સાચી વાત છે,
માથાથી લીંબુ બીબુ ઉતારી કયો તમારા ઘરેથી હું લઈ જાઉં,
સાચી વાત છે, ખરો ખરો,
આ રોગ મને થઈ જવો જોઈએ.
સાચી વાત છે.
એ સાહેબ કુદરતી જે હોય એની અંદર જે પ્રોબ્લેમ આવવાના હોય એ આવે.
હા હા, સાચી વાત.
આ પગ ભાંગી જાય કે માતાજી ભાંગી નાખો.
હા, હાચું. હવે તો પાટણ વતાડો.
હા હા, મોટરસાયકલ સ્લીપ મારી ગયો તો માતાજી પાડી દીધો.
હા, ખરું ખરું,
આ બધું જે કાંઈ દુઃખ ઊભું થાય તો કે તરત જ માતાજી આ કર્યું. એટલે માતાજી એવી કઈ નવરી છે કે આડા દુઃખ દેવા હાટું થઈને તમારે માતાજી આ જ કામ કરે?
વાત સાચી છે.
માતાજી એકાદું ઓપરેશન કરી દે,
હા
એકાદા પગમાં પ્લાસ્ટરનો પાટો બાંધી દે,
હા, ખરી વાત છે.
ખાલી ભાંગી નાખવાનું જ કામ માતાજી કરે?
હા, વાત સાચી તમારી કે.
એટલે આપણે કઈ સમાજમાંથી બોલો?
હા, હું દરબાર સમાજ બોલું, રાઠોડ છું.
હા, રાઠોડ. અમે રાઠોડ છીએ.
હા હા, મને ખબર છે. હું તમારા વિડીયો જોઉં 12 વાગે રાતના.
હા, એટલે એ બધી અંધશ્રદ્ધા છે, એમાં નહીં પડવાનું.
હમ. હા, સાચી વાત, સાચી વાત, ખરું ખરું.
એને પેલા છે ને, પેલા ગળાના નાક કાન ગળાના ડોક્ટરને બતાવો.
હા હા, સારું.
હા, કે આના કોઈ કાન ગળાની અંદર મસા નથી ને,
હા
એટલે ઈ મસાનું ચેક કર્યા પછી છે ને નીરોનો સર્જન હોય મગજનો,
હા હા
એને બતાવજો. એવું લાગે મારી હારે વાત કરાવજો.
હા, ભલે ભલે.
હો, એટલે એ તરત જ એનું સોલ્યુશન થઈ જાય.
હા હા, ભલે ભલે. હા હા, ભલે ભલે.
પણ આ માતાજીમાં પડતા નહીં.
હા, સારું સારું, ભલે ભલે.
હા, નકર આ છોકરી દુખી થઈ જા.
સાચી વાત. ચાર ભણી એની માથે સાહેબ.
હા, કેમ કે ભુવા કીધે એ મટી જતો હોય, ભુવાને ઘરે દવાખાના આવે છે.
હા, ખરી વાત છે.
ભુવા મેલેરિયા થઈ ગયો, ભુવા દવાખાને જ જાય કે માતાજી મઢે ન જાય.
હાસુ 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 હાસુ. ના, હા
ટાઈફોઇડ તાવ થયો હોય, મેલેરિયા તાવ થયો હોય, ચિકનગુનિયા આવે તો પછી ભુવેને જ દવાખાને જવું જ ન પડે ને, કેમ કે એને ઘરે તો મેલેરિયા તાવ ને એવું આવે જ નહીં.
હા, ના, સાચી વાત છે.
તો દાણા જોઈને તરત જ મટાડી દે.
ખરું ખરું.
હાલ ગોગા દા એક વસંત તો આ દીધું, હાલો મટી ગયું, હાલો પૂરું.
હા, હાસું.
બધાને દવાખાને જવું પડે, કેસ થાય તો કોર્ટમાં જવું પડે.
હા, હવે તો પાટણ તો ફેર હવે
હે,
પાટણ જો કહું, પાટણ.
પાટણ?
હા, પાટણ જો કહું.
હા હા, પાટણ. તમારું ગામ કયું છે?
મારું નામ કહળસિંહ રાઠોડ.
એમ ઉભા રહ્યો, હું લખી લઉં, ચાલુ રાખો.
હા,
હા, ઉભા રહ્યો. કહળસિંહ રાઠોડ બાપા. હવે તમારું નામ?
તમને ફોટો મિલ્યો તમારો.
ચાલુ રાખજો. કહળસિંહ રાઠોડ.
હા,
કહળસિંહ રાઠોડ. અને ગામ કયું કીધું?
હા, ગામ કારેલા.
ગામ કારેલા.
હા, કારેલા, ભાભર તાલુકાનું.
કારેલા, તાલુકો ભાભર.
હા, ભાભર,
ભાભર,
જિલ્લો બનાસકાંઠા.
ભાભર, ઓકે. અને જિલ્લો?
જિલ્લો બનાસકાંઠા.
જિલ્લો બનાસકાંઠા. હવે આપણા જે દીકરીના થાય છે એનું નામ શું છે?
ઇલાસબા.
હે?
ઇલાસબા, ઇલાસબા. હા,
વિલાસબા. ઓકે. હવે આપણે એને જે આ પ્રોબ્લેમ થયો છે કેટલા સમયથી થયો છે?
આ નોરતા જ્યાં
હા,
આ નોરતા શું.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. હવે એમાં છે ને એવું લાગે તો મને ડોક્ટર હારે એની હારે વાત કરાવડાવજો.
હા હા હા, ના ના, જરૂર જરૂર સાહેબ હો.
હા, અને કદાચ ત્યાં ન મટે ને તો અહીંયા લેતા આવજો રાજકોટ, આપણે સિવિલમાં ડોક્ટરો ઓળખીતા હોય ને ત્યાં બતાવી દેશું.
હા, બરોબર, સારું, ભલે ભલે.
હા, હું તમારી હારે આવીશ રાજકોટ સિવિલમાં, એટલે છે ને ત્યાં આપણે ડોક્ટરો બધા ઓળખીતા હોય ને ત્યાં આપણે બતાવી દઈશું.
હા હા સાહેબ, હા,
હા, હું તમારી ભેગો આવીશ.
એ ભલે સાહેબ હો.
ઓકે. અને આ તમે અંધશ્રદ્ધા બાબતમાં સલાહ લીધી છે તો આ ઓડિયો હું યુટ્યુબમાં મૂકું?
ઓકે. હા હા, મૂકો મૂકો.
હે? હા, કાંઈ વાંધો નહીં. એટલે આ જે માતાજીના ભુવા ભરાડાથી નથી, પણ આ જે કાંઈ પ્રોબ્લેમ છે એ દવાખાનાનો છે, એના માટે અમે મૂકી છે.
હા હા, મૂકો, કઈ વાંધો નથી સાહેબ.
હા, તમારા ફોટા હોય તો મોકલજો.
મારો ફોટો મોકલ્યો છે.
મોકલો.
હા, મોકલ્યો ફોટો.
હા, તો અત્યારે મોકલો, અત્યારે.
હા, મોકલો હેડો હો.